નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે ભગવાન જગન્નાથજીની rathyatra ધર્મમય માહોલ વચ્ચે સંપન્ન થઈ હતી. Bhavnagar ના સુભાષનગરમાં આવેલ ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતે સંતો, મહંતો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં પરંપરાગત પૂજન, પહિંદ અને છેડાપોરા વિધિ કરવામાં આવ્યા બાદ rathyatra નું પ્રસ્થાન થયું હતું. આ rathyatra તેના નિર્ધારિત કરેલા રૂટ ઉપર ફરી હતી. ભાવિકોએ નગરયાત્રાએ નીકળેલા ભગવાનના દર્શન કર્યા હતા. આ rathyatra 17 કિલોમીટરના રૂટ પર ફરીને રાત્રિના સમયે નિજ મંદિર પરત ફરી હતી.